વસ્તુની ઇન્ફોર્મેશન છે ને વન બાય વન જોઈએ. સો નાવ ફર્સ્ટ આવશે તમારા ડિસ્કશનમાં, એ છે વૈધાનિક સંસ્થાઓ. ઓકે, વૈધાનિક સંસ્થાઓને સામાન્ય રીતે ઇંગ્લિશમાં કહેવામાં આવે છે લેજિસ્લેટિવ બોડીઝ. ગુજરાતીમાં એનું કામ છે વૈધાનિક સંસ્થાઓ. વૈધાનિક સંસ્થાઓનો સિમ્પલ દેશી ને રફ ભાષામાં મિનિંગ સમજીએ. સંસદ કે રાજ્યની વિધાનસભાના કાયદાઓ દ્વારા બનાવવામાં આવતી સંસ્થાઓ, એને આપણે કહેવાય વૈધાનિક સંસ્થા. કોઈ સંસ્થા છે જેને કોઈ એક કાયદા અંતર્ગત બનાવવામાં આવી હોય. ઓકે, જેમ કે માની લઈએ નેશનલ હ્યુમન રાઇટ્સ એક્ટ, આવો એક કાયદો છે, એની અંદર એક સંસ્થા બનાવી નેશનલ હ્યુમન રાઇટ્સ કમિશન, માની લઈએ તો આને કહેવાય વૈધાનિક સંસ્થા કે જે કાયદા અંતર્ગત બની છે, જેને પોતાની સત્તા, જેને પોતાનો પાવર, જેને પોતાના કાર્યો, ફંક્શન્સ, જવાબદારીઓ, આ બધી જ વસ્તુઓનો સોર્સ કાયદો હોય. ઓકે, એ કાયદો કોણ બનાવે? તો કે ઓબ્વિયસલી ધારાસભા બનાવે. ઓકે, ધારાસભા બનાવે એટલે જ તો આને ધારાકીય સંસ્થા કે વૈધાનિક સંસ્થાઓ કહેવામાં આવે છે. So this is called as an legislative bodies. સંસદ અથવા રાજ્યના વિધાનસભાના કાયદા દ્વારા રચવામાં આવેલી હોય. સામાન્ય રીતે આ સંસ્થાઓનો ઉલ્લેખ બંધારણમાં ક્યાંય જોવા મળતો નથી. શું કામ જોવા નથી મળતો? કારણ કે બંધારણમાં જે સંસ્થાઓનો ઉલ્લેખ જોવા મળે એને કહેવાય બંધારણીય સંસ્થાઓ, called as an constitutional bodies. જેમ કે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા બંધારણમાં જોવા મળે અનુચ્છેદ 324 અંતર્ગત, it is an constitutional body. આ જે સંસ્થાઓ છે વૈધાનિક સંસ્થાઓ, એનો ઉલ્લેખ ક્યાંય પણ બંધારણમાં જોવા મળતો. એના પોતાના સત્તા, એની પોતાની જે સત્તાઓ, એના જે પાવર્સ છે, એને કયા કામ કરવાના છે, એના પોતાના નિયમો, આ બધી જ વસ્તુઓ એને ક્યાંથી મળે? તો સોર્સ is કાયદો. જે કાયદા અંતર્ગત એની રચના થઈ હોય એ જ કાયદો એનો સ્ત્રોત હોય. શેના માટેનો? તો કે સ્ત્રોત હોય આનો, સત્તાઓ, કાર્યો, સેવાના નિયમો, બધી જ વસ્તુઓનો. And third last thing is that કે આ જે સંસ્થાઓ છે એની સ્થાપના કોઈ કાર્યો માટે કરવામાં આવતી હોય. ચોક્કસ કાર્યો મતલબ કે સ્પેસિફિક ફંક્શન ડિસાઇડ કરી દીધું હોય. ફંક્શન કેવું ડિસાઇડ કરી દીધું હોય? તો કે ભાઈ let's say National Human Rights Commission, કામ શું? તો કે માનવ અધિકારોનું રક્ષણ કરવાનું. It is their function. એક ચોક્કસ કાર્ય છે, એ ચોક્કસ કાર્ય માટે આ સંસ્થાઓ બનાવવામાં આવતી. You see કે અમુક એક્ઝામ્પલ્સ અહીંયા આપ્યા હશે ભારતની મહત્વની વૈધાનિક સંસ્થાઓ. તો કે રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગ, મહિલાઓ માટે રાષ્ટ્રીય આયોગ, લઘુમતીઓ માટે રાષ્ટ્રીય આયોગ, રાષ્ટ્રીય કાયદા આયોગ મતલબ નેશનલ લો કમિશન, ગ્રાહક વિવાદ મતલબ રાષ્ટ્રીય ગ્રાહક વિવાદ નિવારણ આયોગ, પછાત વર્ગો માટે રાષ્ટ્રીય આયોગ. આના માટે અમુક જે છે એ બંધારણીય બન્યા છે. પાછળથી અમુક વસ્તુઓને બંધારણીય સંસ્થાઓનો દરજ્જો બી આપ્યો છે, જેમ કે National Commission of Schedule Caste, National Commission of Schedule Tribe અને National Commission of Other Backward Class. Okay, આમને બંધારણીય સંસ્થાઓ ઓલરેડી આપેલો છે. ઓકે, એટલે એને વૈધાનિક સંસ્થાઓમાં નહીં ગણી શકીએ, but it was way before એ વૈધાનિક સંસ્થાઓ ગણાતી. તો આ બધી સંસ્થાઓ જો અહીંયા નામ લખેલું છે એનું પાછળનું કારણ શું છે? તો કે ઘણી વખત એક્ઝામમાં એવા ક્વેશ્ચન પૂછાય છે કે આ સંસ્થાઓ જે છે એ સંસ્થાઓ વિશેની માહિતી આપો અને એમાંથી કોઈ એક સંસ્થાઓના ઉદાહરણો સમજાવો. Okay, so at that time અમુક જે સંસ્થાઓ આપણે નક્કી કરેલી હોય એ સંસ્થાઓ આપણને કામ લાગી શકે. તો જે બી લોકો તૈયારી કરે છે એમણે એક વસ્તુ ખાસ ધ્યાન રાખવી કે ભાઈ, વૈધાનિક સંસ્થાઓ, નિયમનકારી સંસ્થાઓ, અર્ધન્યાયિક સંસ્થાઓ, આ ત્રણેય સંસ્થાઓના જે અલગ અલગ નામ છે, અલગ અલગ જે એમના એક્ઝામ્પલ્સ છે એ તમે પહેલેથી રેડી રાખો. તો આ બેઝિક ઇન્ફોર્મેશન છે લેજિસ્લેટિવ બોડી.